નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું Ocean Coaching Classes ની યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આપ સર્વે જાણો છો કે અમે ગાલાનું સંપૂર્ણ પેપર સોલ્યુશન લઈને આવી ગયા છીએ. હું પ્રિતેશ સંઘાણી. આજે આપણે સોલ્વ કરવાના છીએ ધોરણ 12 ની અંદર બીએ માં, એટલે કે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનમાં પ્રશ્નપત્ર 3 માં સેક્શન ડી પાર્ટ 2, મતલબ કે જેમાં 12 12 સવાલ હતા 3 3 માર્ક્સના, એટલે આપણે છે ને એના 6 6 ના બે ભાગ પાડ્યા છે, જેથી સરળતાથી આપણે સોલ્યુશન કરી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે જાણો છો કે gala assignment લોન્ચ થઈ ચૂક્યું છે. તો બજાર મૂલ્ય છે એનું 300 રૂપિયા, તમે ઘરે બેઠા માત્ર 290માં હોમ ડિલિવરી ફ્રી છે, ખરીદી કરી શકો છો. નીચે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે, અથવા તો તમે મોબાઈલ નંબર આપ્યો છે ત્યાંથી પણ ઓર્ડર આપીને ખરીદી કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ગાલા પ્રકાશનને એક સ્માર્ટ ડીજી બુક નામની એક સ્માર્ટ ડીજી બુક એમની એપ્લિકેશન લોન્ચ કરી છે. જે એપ્લિકેશન જો તમે ઇન્સ્ટોલ કરવા માંગો છો તો તમે અહીં ક્યુઆર કોડ આપ્યો છે મુખપૃષ્ઠ પેજ ઉપર, ત્યાં સ્કેન કરીને આ માહિતી ફિલઅપ કરીને એક એક્સેસ કોડ માગશે, એ અહીંયા આપેલો છે, એક્સેસ કોડ નાખી દેશો એટલે ઓપન થઈ જશે, જેમાં બધી જ માહિતી તમને પીડીએફ સ્વરૂપે મટીરિયલમાં મળી જશે. આપ સર્વે જાણો છો કે ગાલા પ્રકાશન દ્વારા ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ પણ લોન્ચ થઈ ચૂક્યું છે. જો તમે 300 થી વધુની ખરીદી કરો છો તો 15% સુધી ડિસ્કાઉન્ટ છે, કોડ છે NAV15. અને 500 થી વધુની ખરીદી કરો છો તો 20% સુધીનું ફ્લેટ ડિસ્કાઉન્ટ છે, કોડ છે NAV20. જો ઘરે બેઠા તમે ખરીદી કરો છો તો હોમ ડિલિવરી ફ્રી છે, મોબાઈલ નંબર ઉપર કોલ કરીને ઓર્ડર આપી શકો છો, અથવા તો વિદ્યાર્થી મિત્રો નીચે લિંક આપી છે ત્યાંથી પણ ઓર્ડર આપી શકો છો. ચર્ચા કરીએ સેક્શન ડી ની અંદર. વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન છે 54મો પાર્ટ 2 ની અંદર તાલીમ અને વિકાસનો તફાવત. મેં તમને અગાઉ પણ સજેસ્ટ કર્યો હતો અને હજી પણ સજેસ્ટ કરું છું. આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો. તાલીમ કઈ સપાટીએ હોય છે? તળ સપાટીએ. વિકાસનું કાર્ય કઈ સપાટીએ હોય છે? ઉચ્ચ સપાટીએ. આપ સર્વે જાણો છો કે તાલીમ હોય છે તળ સપાટી અને વિકાસનું કાર્ય હોય છે ઉચ્ચ સપાટીએ. તો જોઈએ, અમુક કાર્ય કરવાની કુશળતા મેળવવા માટે કર્મચારીના સૈદ્ધાંતિક અને પ્રાયોગિક જ્ઞાન આપવામાં આવે છે. કોને આપવામાં આવે છે? કર્મચારીને. એને કહેવાય છે તાલીમ. અને ઉચ્ચ સંચાલકોને આપવામાં આવતું સૈદ્ધાંતિક અને પ્રાયોગિક જ્ઞાન એને કહેવાય છે વિકાસ. ઉદ્દેશ, તાલીમનો ઉદ્દેશ શું છે? જે કર્મચારી છે તળ સપાટીના, એની કુશળતામાં વધારો થાય એવા પ્રયત્ન થાય છે. વિકાસમાં સંચાલકો અને અધિકારીઓમાં આંતરિક શક્તિઓ વિકસાવવી, ભવિષ્યના પડકારો જોવા, સામનો કરી શકે અને સર્વાંગી વિકાસ થાય તેવા પ્રયત્ન કરવાના છે. તાલીમમાં કેન્દ્ર સ્થાને કોણ છે? કાર્ય છે. વિકાસમાં ભવિષ્યની કારકિર્દી અને સંભવિત પડકારો, ભવિષ્યની કારકિર્દી અને ભવિષ્યના શું છે? પડકારો છે. વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે જાણો છો આઈએમપી બેચ લોન્ચ થઈ ચૂકી છે અને જો તમે લાવવા માંગો છો 90 પ્લસ, 95 પ્લસ કે 100 માંથી 100, તો વહેલા તે પહેલાના ધોરણે માત્ર 100 રૂપિયાની અંદર આઈએમપી બેચ લોન્ચ થઈ છે. ચેપ્ટર વાઇઝ આઈએમપી છે, લાઈવ લેક્ચર છે, આકર્ષક પ્રેઝન્ટેશન, બધું જ મટીરિયલ પીડીએફમાં મળી જશે. ડાઉટ તમારા સોલ્વ થશે, વોટ્સએપમાંથી સપોર્ટ મળશે, બધું જ જે કે ન્યૂઝ આવતી હશે એનો. અને જૂના વર્ષના બોર્ડના પેપર આપ સર્વેને મળી જવાના છે. તો વહેલા તે પહેલાના ધોરણે માત્ર ને માત્ર 100 રૂપિયાનું સબસ્ક્રિપ્શન અહીંયા મોબાઈલ નંબર આપેલો છે ત્યાંથી કરીને લઈ લેજો. પછી કહેતા નહીં કે ભાઈ અમે રહી ગયા. હજી સમય છે, ઓછા સમયમાં સારી મહેનત કરીને સારા ગુણ લાવવાનો. અંકુશ પ્રક્રિયાના તબક્કા સુધારાલક્ષી પગલા જણાવો. અહીંયા ફોકસ કરજો. કીધું છે સુધારાલક્ષી પગલા મીન્સ શું થાય? જો તમે અંકુશની પ્રક્રિયામાં જોશો તો છેલ્લે એક મુદ્દો છે સુધારાલક્ષી પગલા ને એની અંદર આપેલા છે જુદા જુદા ત્રણ મુદ્દા. પહેલો મુદ્દો છે પરિસ્થિતિમાં ફેરફાર ન કરવો. જ્યારે તમે નક્કી કરેલો ગોલ એટલે કે સ્થાપિત ધોરણો અને મળતા પરિણામ સરખા આવે, મતલબ કે તમે નક્કી કર્યું તો 80% લાવવા છે અને 80%ની આજુબાજુ ટકા આવે છે, તો પરિસ્થિતિમાં ફેરફાર ન કરવો. તમે જે તૈયારી કરો છો એ પરફેક્ટ છે, એમાં ફેરફાર કરવાની જરૂર નથી. એને કહેવાય પરિસ્થિતિમાં ફેરફાર ન કરવો. જો જ્યારે સ્થાપિત ધોરણો સાથે સરખામણી કરવા બાદ પ્રાપ્ત થયેલા વિચલનો સામાન્ય હોય તો તેને સ્વીકાર્ય કરવામાં આવે છે. મતલબ કે તમે 80% ધાર્યા હતા અને 75 કે 85% વચ્ચે ટકાવારી આવી, તો એમાં આવતા વિચલનો એટલે કે સમસ્યાઓ નોર્મલ છે. જે કરો છો એ રીતે કામ કરો, કોઈ ફેરફારની જરૂર નથી. મતલબ કે પરિસ્થિતિમાં ફેરફાર ન કરવો. બીજું, પરિસ્થિતિમાં ફેરફાર કરી વિચલનો દૂર કરવા. સમજો તમે 80% ધાર્યા અને આવ્યા માત્ર 70, અથવા તો એવું બની શકે કે 90% આવ્યા, ધાર્યા હતા 80 આવી ગયા 90, ધાર્યા હતા 80 આવી ગયા 70. તો આ બે વસ્તુ ખોટી છે. 70% આવ્યા તો મહેનત ક્યાંક ઓછી થઈ છે, ક્યાંક કંઈક કાચું કપાણું છે, અને 90% આવ્યા તો તમે જે ટકાવારી ધારી હતી બહુ નીચી ધારી હતી, કદાચ તમે 85 90 ધારીને 92 95 લાવી શકતા હતા. બે પરિસ્થિતિ નેગેટિવ કહી શકાય. એટલે જ્યારે તમને તફાવત જણાય મોટો, સ્થાપિત ધોરણો અને વાસ્તવિક પરિણામ વચ્ચે જ્યારે તમને મોટો તફાવત જણાય છે ત્યારે વિચલનના કારણો જાણવાના છે કે ક્યાં ભૂલ થઈ છે અને એ ભૂલને સુધારવાની છે, જેથી એ ભવિષ્યમાં ભૂલ રિપીટ થાય નહીં. તો પેલા સુધારા ન કરવા, બીજામાં સુધારા કરવા, ત્રીજામાં ધોરણોમાં ફેરફાર કરી નવા ધોરણોની સ્થાપના કરવી. હવે એને સમજો, તમે ધાર્યા હતા 80%, કેટલા ટકા ધાર્યા હતા? 80, અને પરિણામ આવ્યું છે વિદ્યાર્થી મિત્રો 50%.
ખૂબ ખરાબ પરિણામ આવ્યું. મતલબ ધાર્યા હતા 80 ને આવ્યા 50 જ. આને કહેવાય ખૂબ ખરાબ પરિણામ. આવા સમયે શું કરવાનું છે? જ્યારે સ્થાપિત ધોરણો સતત સિદ્ધ થઈ શકતા ન હોય ત્યારે સ્થાપિત ધોરણો મૂળ ઊંચા હોય છે. મતલબ કે તમે ધારી લીધા હોજરી કરતા જાજા માર્ક્સ, 80% હોજરી કરતા જાજા ધારી લીધા અને આવે છે 50ની આજુબાજુ. તો આવા સમયે આ પરિસ્થિતિમાં ફેરફાર કરવો જરૂરી છે. સ્થાપિત ધોરણોમાં ફેરફાર કરી નવા ધોરણોની સ્થાપના કરવી. નક્કી કરો કે ભાઈ 80% લાવી શકીએ એમ નથી, 50ની આજુબાજુમાં આટા મારીએ છીએ, તો 60 થી 65%નો ટાર્ગેટ મૂકો ને ધીરે ધીરે સ્ટેપ વાઇઝ ચડશો તો પરિણામને સુધારી શકાશે. એટલે ઘણી વખત આપણે આપણા જે ગોલ છે એ જ બદલી નાખવા પડતા હોય છે અને નવા ગોલની શું કરવી પડતી હોય છે? સ્થાપના. એટલે ત્રણ પરિસ્થિતિ થઈ. પરિસ્થિતિમાં ફેરફાર ન કરવો ક્યારે? જ્યારે મળતું પરિણામ મળી જાય ત્યારે. પરિસ્થિતિમાં ફેરફાર કરવો ક્યારે? જ્યારે તમે થોડા ઘણા આઘાત હોય ત્યારે. અને ત્રીજું, સ્થાપિત ધોરણોમાં જ ફેરફાર કરી નાખવો અને નવા ધોરણોની સ્થાપના કરવી ક્યારે? જ્યારે તમને તમારા પરિણામ મળતા નથી ત્યારે. કુલ કાર્યશીલ મૂડી, ચોખ્ખી કાર્યશીલ મૂડી વચ્ચેનો તફાવત જણાવો. કાર્યશીલ મૂડીમાં, કુલ કાર્યશીલ મૂડીમાં કોનો કોનો સમાવેશ થાય? તો જો લેણી હુંડી, દેવાદાર, ટૂંકા ગાળાની વેચવાપાત્ર જામીનગીરી એટલે કે ઇક્વિટી શેર હોઈ શકે, બેંક સિલક, રોકડ સિલક વગેરેનો સરવાળો, એને કહેવાય કુલ કાર્યશીલ મૂડીમાં બધું આવી જાય. ચોખ્ખી કાર્યશીલ મૂડી કોને કહેવાય? જેની અંદર તમારી કુલ મૂડીમાંથી ગામને જેટલા દેવાના છે, એટલે કે કુલ જવાબદારી બાદ કરો છો અને તમને જે મળે છે એ છે ચોખ્ખી કાર્યશીલ મૂડી. મતલબ કે આ જે સરવાળો છે એમાંથી તમારે જવાબદારી ગામને જે રૂપિયા દેવાના છે કાઢી નાખો એટલે તમારા કુલ કેટલા ચોખ્ખા વધે છે એ તમને મળી જશે. તો ચોખ્ખી કાર્યશીલ મૂડી એટલે ચાલુ મિલકતો બાદ ચાલુ જવાબદારી. આ બધી ચાલુ મિલકતો છે એમાંથી તમે તમારા ગામને જેટલા ચૂકવવાના છે એ બાદ કરી દો એટલે તમને મળી જાય ચોખ્ખી કાર્યશીલ મૂડી. તરલતાની સ્થિતિ. આ ખ્યાલ કંપનીની તરલતા દર્શાવતો નથી. શા માટે? તો કે આમાં જવાબદારીઓ હોઈ શકે, ગામને દેવાના રૂપિયા હોઈ શકે. આ ખ્યાલ ચોખ્ખી તરલતાની સ્થિતિ દર્શાવે છે. કેમ? તો કે એમાંથી આપણે જવાબદારી બાદ કરી દીધી, ગામને દેવાના નીકળી ગયા, હવે ચોખ્ખા આપણા રૂપિયા વધ્યા. ત્યાર પછી નાણાકીય સ્થિતિના માપદંડ માપી શકાતો નથી, કેમ કે આમાં ઓલરેડી જવાબદારીઓ એડ હોય છે, ગામને દેવાના હોય ને આપણી મૂડીમાં એડ હોય છે. આમાં ખ્યાલ આવે છે કારણ કે આમાં ચોખ્ખા હોય છે, આમાં જવાબદારી બાદ થઈ ગઈ હોય છે. ચાલુ જવાબદારીમાં વધારો, ચાલુ જવાબદારીમાં વધારો કુલ કાર્યશીલ મૂડીમાં વધારો કરે. સમજો, આપણી પાસે લેણી હુંડી, દેવી, દેવાદારો આ બધા છે, એ બધાનું મૂલ્ય થાય છે 5 લાખ, પ્લસ એમાં આપણે ગામમાંથી પૈસા લઈ આવ્યા તો ઈ છે. મતલબ કે ટોટલ રૂપિયો આપણો છે ને આપણી પાસે 10 લાખ છે, એમાંથી ઘરના આપણા છે ને 5 લાખ છે ને 5 લાખ ગામમાં લાવ્યા હતા એ છે, તો ટોટલ મૂડી આપણી પાસે 10 લાખ છે. ભવિષ્યમાં પાછા આપણે 3 લાખ લઈ આવ્યા, હવે થઈ ગયા 13 લાખ. મિનિંગ શું થયો? 10 લાખમાંથી 5 લાખ ગામના હતા, 3 લાખ બીજા લઈ આવ્યા, તો ધંધામાં મૂડી વધી છે, 13 લાખ થઈ છે, પણ દેવું વધ્યું છે. તો અહીંયા દેવામાં વધારો થાય છે, મૂડી વધે છે. અહીંયા ચાલુ જવાબદારીમાં વધારો ચોખ્ખી ખર્ચ મૂડીમાં વધારો કરતું નથી, કારણ કે મેં કીધું એમ આપણા 5 લાખ હતા, એમાંય પાછા તમે બીજા 3 લાખ લઈ આવ્યા, તો આપણી મૂડી 5 લાખ જ રહે, ઘરની મૂડી 5 લાખ જ રહે ચોખ્ખી, બાકી મૂડી તમે દેવું કરો છો એમ કહી શકાય. નાણાં બજારની લાક્ષણિકતા જણાવજો વિદ્યાર્થી મિત્રો, આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કહી શકાય. એક નાણાં બજારની લાક્ષણિકતા કરી નાખજો પરફેક્ટ, અને એક મૂડી બજારની લાક્ષણિકતા પરફેક્ટ કરી નાખજો. આ પૂછવાના ચાન્સ બહુ ઝાઝા છે, ભૂલ્યા વગર. નાણાં બજારને બે ભાગમાં વહેંચવામાં આવે છે. પહેલું છે સંગઠિત બજાર અને બીજું છે અસંગઠિત બજાર. ટૂંકા ગાળાની મિલકતોનું સાધનનું બજાર છે, સમયગાળો એક વર્ષથી ઓછો એટલે ટૂંકા ગાળાની મૂડી છે, પાકતી વર્ષ મુદત એક વર્ષથી ઓછી છે. નાણાં બજારમાં ભાગ લેનારની શાખ પાત્રતા, વ્યક્તિની બજારમાં વેલ્યુ કેવી છે, ફાઇનાન્શિયલ વેલ્યુ કેવી છે, એ મહત્વની છે. નાણાં બજારનું કોઈ ભૌતિક સ્થળ હોતું નથી, મતલબ કે કોઈ ઓફિસ નથી હોતી, ફિક્સ એક જગ્યાએથી કે ઓપરેટ થયું નથી હોતું, એટલે કોઈ પ્લેસની જરૂર નથી. રોકડમાં રૂપાંતર થાય છે તેવા નાણાકીય સાધનો હોય છે, મતલબ કે treasury bill, commercial paper, commercial bill, call money, notice money, થાપણોનું પ્રમાણપત્ર, આ બધું કેશમાં હોય છે, એટલા માટે રોકડમાં રૂપાંતર થાય છે. આર્થિક અને ટેકનોલોજીના વિકાસ સાથે નાણાં બજારની પેટા શાખાઓ પણ વિકસી છે. મતલબ કે જેમ જેમ ટેકનોલોજી આવી, અહીંયા તમે બેંકે જઈને બધા જ વહીવટ કરી શકો છો, બધા જ નાણાં તમે મેળવી શકો છો બેંકની મદદથી, અને કોઈ જગ્યાએ ધક્કો ખાવાની જરૂર નથી. ઘરે બેઠા બેઠા, કંપનીમાં બેઠા બેઠા, બેંકમાં બેઠા બેઠા કોલ મની, નોટિસ મની, થાપણનું પ્રમાણપત્ર, ટ્રેઝરી બિલ મેળવી શકાય છે. એટલે સ્થળની જરૂર નથી અને ટેકનોલોજીની મદદથી નાણાં ટ્રાન્સફર થાય છે, એ આપણી બેનિફિટ છે. મોટા ભાગના નાણાકીય સાધનો દેવાના છે. દેવાના એટલે ગામને રૂપિયા દેવાના નીકળે. તમે ટ્રેઝરી બિલ લ્યો, સરકાર ટ્રેઝરી બિલ બહાર પાડે તો સરકાર ગામને રૂપિયા દેવાના થશે. આજે ઉધાર લ્યો છો, કાલે પાછા જમા કરાવવા પડશે, ગામને દેવા પડશે. તમે નોટિસ મનીનો ઉપયોગ કરો છો, તમે ગામ તમારી બેંકને પૈસાની જરૂર હતી, કોલ મની ઉઠાવી તો પાછી દેવી પડશે. એટલે આજે સાધનો છે એ દેવાના સાધનો છે. નાણાં બજારની સફળતા કામગીરીના આધાર અને બેન્કિંગ પદ્ધતિ પર છે. જે બેંક સારી સિસ્ટમ આપશે એ બેંકને ફાયદા રહેશે, જે સંસ્થાઓ સરખી કામગીરી નહીં આપે એ નાણાં બજારમાં બહુ ટકી શકતા નથી. આમાંથી તમે કોઈ પણ 6 મુદ્દા પાકા કરી શકો છો કે બે ભાગમાં વેચવામાં આવે છે, ટૂંકા ગાળાની મૂડી છે, રોકડમાં રૂપાંતર થાય છે, XYZ જે સારા લાગે એ 6 મુદ્દા ઉઠાવી શકો છો.
જાહેરાતની ભૂમિકાઓ સમજાવો કે જાહેરાતથી શું ફાયદો થાય છે. જો વર્તમાન પત્રો સાથે સારા સંબંધો ધંધાકીય એકમની સારી છાપ ઊભી કરવા માટે જરૂરી છે. આ મુદ્દામાં તમે ધ્યાનમાં લેજો, સારી છાપ ઊભી કરવા માટે ન્યૂઝપેપરની એજન્સીઓ સાથે સારા સંબંધ હોવા જોઈએ. આ જાહેરાતની પહેલી ભૂમિકા છે. બીજું, જ્યારે ધંધાકીય એકમ નવીન પેદાશનું ઉત્પાદન કરે અથવા બજારમાં મૂકે ત્યારે તે જાહેર કરવામાં આવે તે માટે જનજાગૃતિના ભાગરૂપે કાર્યક્રમ રાખવામાં આવે. અહીંયા શબ્દ પકડવાનો છે કાર્યક્રમ, જેના કારણે લોકોને ખબર પડે આપની પ્રોડક્ટ લોન્ચ થઈ છે. તો આપણે ખબર છે એપલ છે એ જ્યારે પણ લોન્ચિંગ કરે તો કેવડા મોટા પાયે લોન્ચિંગ કરે છે, જેથી લોકોને ખબર પડે કે આપણે હું વેચી છીએ. તો લોન્ચિંગના કાર્યક્રમ લોન્ચ કરવા, પછી સારી છાપ ઊભી કરવા, ન્યૂઝપેપર સાથે સારા સંબંધ રાખવા. ત્રીજું, સંસ્થાના સમાચાર પત્ર, કર્મચારીની પ્રસિદ્ધિ, સંસ્થાની સિદ્ધિ, સંસ્થાને મળેલા પુરસ્કારો વગેરે લોકો વચ્ચે લઈ જવા, માર્કેટમાં મૂકવા, એનું માર્કેટિંગ કરવું, જેના કારણે લોકોમાં સારી છાપ ઊભી થાય. તો અહીંયા તમે છે ને શબ્દો ધ્યાનમાં લેજો, પુરસ્કારો અને કર્મચારીની સિદ્ધિને લોકો સમક્ષ મૂકવી. પછી એકમના ચેરમેનના ભાષણ વિવિધ માધ્યમો દ્વારા આપવામાં આવે છે, તેની મેક્સિમમ જાહેરાત કરવી. આપણે બધાને ખબર છે દરેક કંપનીમાં દર વર્ષે એક એજીએમ થાય છે, એન્યુઅલ જનરલ મીટિંગ. આ એન્યુઅલ જનરલ મીટિંગમાં શું થાય? આખી કંપનીમાં જે કામ થયું છે, વર્ષ દરમિયાન શું થયું છે, ભવિષ્યમાં શું કરશે, એ બધું દર્શાવવામાં આવે છે. એટલે એકમના વડા એટલે કે ચેરમેનનું ભાષણ રિલીઝ કરવું, સામાજિક કાર્ય કરવા, સાંસ્કૃતિક કાર્યક્રમો કરવા અને સમાજ વચ્ચે જવું, એટલે કે જનતાને શું કરવી? જાણ કરવી. એટલે જે સામાજિક કામ કરો છો, સાંસ્કૃતિક કાર્યક્રમો કરો છો, એના વિશે જાણકારી આપવી. જાહેર રીતના કાર્ય કરવા, જેમ કે બગીચા, સમારકામ, ફૂટપાથ બનાવી, આરોગ્ય કેમ્પ કરવા, વૃક્ષારોપણ કરવું, પાણી પુરવઠાનું કામ કરવું, પછી શાળા બનાવવી, કોલેજો બનાવવી વગેરે બાબતનો પણ એમાં શું થાય છે? સમાવેશ. એટલે અહીંયા શબ્દો પર ધ્યાન આપજો. ચેરમેનનું ભાષણ, સામાજિક કામ કરવા, જાહેર રીતના કામ કરવા, આગળ મુદ્દા જે એમાં બધે જોવાનું છે. એમાં તમે શબ્દો પકડીને આ સવાલને પાકો કરી શકો છો. ધંધાકીય પર્યાવરણનું મહત્વ ટૂંકમાં સમજાવો. ધંધાકીય પર્યાવરણનું મહત્વ શેમાં સમજાવવાનું છે? ટૂંકમાં. અહીંયા તમને એક ચાવી આપવામાં આવશે. પ્રથમ તક ભસ ની સતત. રેડી? પ્રથમ પ્રવેશનો લાભ, તક એટલે તક ઝડપવી, ભયસ્થાનોની ઓળખ, સ એટલે સંચાલકોની સંવેદનશીલતા, ની એટલે નીતિ વિષયક નિર્ણયમાં ઉપયોગી અને સતત અભ્યાસ. આ સતત અભ્યાસ 2 માર્ક્સની અંદર મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન એક્ઝામમાં પૂછાય છે કે નાણાકીય ધંધાકીય પર્યાવરણની અંદર સતત અભ્યાસ કેમ જરૂરી છે? આ 2 માર્ક્સનો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે આ ચેપ્ટરનો, ખાસ વાંચી નાખજો. જો કે મુદ્દો તો સમજાવવાનો જ છું.
પ્રથમ પ્રવેશનો લાભ. આ પ્રથમ પ્રવેશનો લાભ એટલે શું? વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે બજારની અંદર એન્ટ્રી લ્યો છો ત્યારે તમને ખબર હોવી જોઈએ કે તમે પહેલી વખત બજારમાં જાઓ છો, તમારે એવું નામ બનાવવું જોઈએ જેથી એ ઇન્ડસ્ટ્રીમાં ગમે ત્યારે તમારું ગમે ત્યારે નામ લેવાય તો પહેલા તમારું નામ લેવાવું જોઈએ. મીન્સ કે ધંધાકીય પર્યાવરણના અભ્યાસને કારણે એકમને અગાઉથી ધંધાકીય તકોની જાણકારી મળે છે, તે મુજબ પેદાશને બજારમાં રજૂ કરી શકે છે અથવા તો હયાત પેદાશમાં જરૂરી ફેરફાર કરે છે. સમજો કે ભારતની અંદર તમે પહેલી એવી કંપની છો જે ફોર વ્હીલ લઈને આવો છો. ભારતની એવી તમે પહેલી કંપની છો કે જે પહેલી વખત દ્વિચક્રીય ટુ વ્હીલ લઈને આવ્યા છો. તમારા સિવાય આખા ભારતમાં કોઈ ટુ વ્હીલ બનાવતું જ નથી. તો તમે બજારમાં પ્રથમ પ્રવેશ લીધો છે ને પ્રથમ પ્રવેશ જ્યારે લ્યો છો ત્યારે તમારો ઈજારો હોય છે. ઈજારો એટલે વેચનાર એક, ખરીદનાર અનેક, અને તમે લાભ લઈ શકો છો. બજારમાં તમારી એક છાપ ઊભી કરી શકો છો. આથી હરીફો આવી તકનો લાભ લે તે અગાઉ તો એ પ્રથમ રજૂઆતને લાભ મેળવી શકે છે. તો આ રીતે તમે પહેલો લાભ લઈ શકો કે ભારતમાં કોઈ એરલાઇન્સ જ નથી, એક જ એરલાઇન્સ હતી ભારતની પ્રથમ, એર ઇન્ડિયા. તો આ એર ઇન્ડિયા ભારતમાં પહેલી એરલાઇન્સ હતી, તો હંમેશા માટે ભારતની હિસ્ટ્રીમાં નામ નોંધાઈ જશે કે ભાઈ ભારતની પહેલી એરલાઇન્સ એટલે એર ઇન્ડિયા. ભારતની પહેલી પાવર કંપની એટલે ટાટા પાવર. લેવાય કે ન લેવાય? તો એ ઇન્ડસ્ટ્રીમાં તમે પહેલા છો, તો તમે પહેલી તકનો શું લીધો છે? લાભ લીધો છે. ભારતની એક સાયકલ બનાવતી કંપની એ ભવિષ્યમાં મોટરસાયકલની માંગ વધશે તેવું અનુમાન કરીને વિદેશી કંપની સાથે મોટરસાયકલ અને ટેકનોલોજીની સંયોજન કરીને ભારતીય બજારમાં મોટરસાયકલનો પ્રવેશ પ્રચલિત કરી શકે છે. આ જે લીટી લખી છે ને સરકારે, એ કંપની લખી છે હીરો ઉપર. હીરો કંપની ભારતની છે, હોન્ડા કંપની જાપાનની છે. આ હીરો કંપની ભારતમાં પેલા સાયકલ બનાવતી હતી, હોન્ડા કંપની સાથે કોલોબરેશન કરીને આજની તારીખે ભારતમાં 60% ટુ વ્હીલર્સ આ બંને વેચે છે. હીરોનો રેશિયો છે 35% અને હોન્ડાનો રેશિયો છે 25%. હવે તો બે અલગ થઈ ગયા, એક જમાનામાં સાથે હતો ત્યારે ભારતમાં 10માંથી 6 ગાડી કોની હોય? હીરો હોન્ડાની હોય. લાભ મળે કે ન લઈ શકે? આને કહેવાય પ્રથમ તકનો લાભ. બીજો મુદ્દો, તક ઝડપવી. અમુક વાર ધંધાકીય પર્યાવરણને એવી તકો પૂરી પાડવામાં આવે છે જેનો લાભ લેવાથી ફાયદો થાય છે. મતલબ કે તમે જો ભારતની અંદર ઘણી, મતલબ એવી એક સ્થિતિ બની 1991ની અંદર ઉદારીકરણ, ખાનગીકરણ ને વૈશ્વિકીકરણ આવ્યું, જેના કારણે શું થયું તો કે ઉદારીકરણ કરવામાં આવ્યું. આની અંદર ઘણા બધા સરકારી એકમો ખાનગી એકમો સાથે કોલોબરેટ કરવામાં આવ્યા, એટલે 50-50%ની ભાગીદારી કરવામાં આવી. એ સમયે ભારતમાં પોર્ટ હતા, બંદરો, એ સરકારે કોને સોંપવાનું નક્કી કર્યું? ભાઈ પ્રાઇવેટ ધંધાવાળાને સોંપી દે. આ સમયે આ પોર્ટની સ્થિતિ એટલી ખરાબ હતી દેશમાં કોઈ લેવા તૈયાર નહોતું. એ સમયે એક વ્યક્તિએ ઈ પોર્ટ ખરીદ, મતલબ કે ઈ પોર્ટમાં કોલોબરેશન કર્યું ગવર્મેન્ટ સાથે. આપણે બધાને ઓળખીએ છીએ, આજે ભારતનો રિચેસ્ટ પર્સન છે અને વૈશ્વિક સ્તરે પણ બહુ મોટું નામ છે, અદાણી પોર્ટ.
કોણ છે એ? કંપનીનું નામ છે અદાણી પોર્ટ, જે ભારતમાં મુન્દ્રા પોર્ટ જેવા ઘણા બધા પોર્ટ મેનેજ કરે છે અને અબજો રૂપિયા બનાવ્યા છે. એને ભારત સરકારની પોલિસીની શું ઝડપી છે? તક ઝડપી છે, મોકાનો લાભ લીધો છે. ભયસ્થાનોની ઓળખ. ઘણી વખત ધંધામાં છે ને એટલા સ્પીડમાં ચેન્જ આવતા હોય છે કે તમારે સમજવું પડશે. ભયસ્થાનને તમે નહીં ઓળખો, ભવિષ્યમાં આવતા ચેન્જીસને નહીં ઓળખો, તમે બજારમાં નહીં ટકી શકો. સતત બદલાતા જતા પર્યાવરણને કારણે કેટલાક ભયસ્થાનોનું સર્જન થાય છે. જેમ કે સમજો, એક જમાનામાં છે ને રેડિયો હતો. આ રેડિયો થોડોક સમય ગયો ને એટલે એમાંથી ટીવી આવ્યા. પણ એ કેવા હતા? Black and white TV. Black and white TV ગયા પછી કલર ટીવી આવ્યા. કલર ટીવી ડબ્બાવાળા હતા, બોક્સ ટીવી કહેવાય એને, મોટા મોટા ડબ્બા હતા. આ કલર ટીવીમાંથી એલઈડી, એલસીડી આવ્યા, રેડી ને? એમાંથી એન્ડ્રોઈડ આવ્યા. તો સમજો, જે કંપની એક જમાનામાં રેડિયો બનાવતી હતી એના માટે તો પ્રોબ્લેમ ક્રિએટ થઈ ગયો બજારમાં. એના માટે એક ભયનું વાતાવરણ ઊભું થયું. કેમ? તો કે ભાઈ રેડિયો હવે નહીં ખરીદે કોઈ. કેમ કે બજારમાં શું આવી ગયું છે? ટીવી. તો એ કંપનીએ રેડિયો બનાવવાના બંધ કરવા જોઈએ, શેનું ઉત્પાદન ચાલુ કરવું જોઈએ? ટીવીનું. હવે ટીવીમાં કલર આવ્યો, કલર ટીવી આવ્યા, તો આ બંધ કરીને કલર ટીવી સ્ટાર્ટ કરવા. મીન્સ આ શું કીધું છે કે ભયસ્થાનોને અગાઉથી ઓળખતા શીખો અને એની સાથે બદલાતા શીખો. આની અંદર સૌથી મોટી ભૂલ કરી નોકિયા કંપનીએ. નોકિયા કંપની એક જમાનામાં દુનિયામાં સૌથી વધારે ફોન વેચતી હતી અને એના ફોન કીપેડ હતા. કયા હતા? કીપેડ. એન્ડ્રોઈડનો જમાનો આવ્યો, સ્માર્ટફોનનો જમાનો આવ્યો, ટચવાળા ફોનનો જમાનો આવ્યો, એને પોતાને બદલા જ નહીં, નકરા કીપેડ જ બનાવ્યા કરે. આજે નોકિયા કંપની બંધ થઈ ગઈ. વૈશ્વિક સ્તર ઉપર એનું મૂલ્ય થઈ ગયું ઝીરો. એક જમાનામાં સૌથી વધારે મોબાઈલ ફોન વેચતી કંપની નોકિયા હતી. તો હંમેશા ભયસ્થાનોને ઓળખો, ફેરફાર કરો અને પછી ઉત્પાદન કરો. ત્યાર પછી સંચાલકોની સંવેદનશીલતા. ધંધાકીય પર્યાવરણના પરિબળોને કારણે સંચાલકો સંચાલનના કાર્ય પ્રત્યે વધુ સંવેદનશીલ બન્યા છે. જેટલા સંચાલકો એક્ટિવ એટલો ગ્રોથ વધારે થાય. ભારતમાં વર્ષો સુધી કેમેરાના ઉત્પાદનની પ્રથમ સ્થાન ધરાવતી કંપનીએ કેમેરાના ઉત્પાદનના સ્થાને પ્રિન્ટર અને કોપિયર મશીન બનાવ્યા. કેમ? તો કે સમજો, જો એ કંપની પહેલા શું બનાવતી હતી? અહીં કીધું છે, વર્ષો સુધી ભારતમાં એ લોકો છે ને કેમેરા બનાવતા હતા. કેમેરાની અંદર બીજી 5 નવી કંપની આવી. પહેલા એ કેમેરામાંથી 10 કરોડનું રેવન્યુ જનરેટ કરતા હતા. હવે એની જગ્યાએ આમાં થયું કોમ્પિટિશન, અને કોમ્પિટિશન થયું ને વિદ્યાર્થી મિત્રો, એટલે આ કંપનીએ શું કર્યું? તો કે આ 10 કરોડ રેવન્યુ ડાઉન થઈ ગયું અને રેવન્યુ થઈ ગયું 5 કરોડ. કોમ્પિટિશન કીધું તમારામાં ભાગ પાડશે વેચાણમાં, તો એ લોકોએ છે ને પ્રિન્ટરમાંથી 3 કરોડ ભેગા કર્યા, કોપિયર મશીનમાંથી 2 કરોડ ભેગા કર્યા, આ 3 ને 2 5 અને આ 5, પાછા 10 કરોડે પહોંચી ગયા. જ્યારે તમારી ફિલ્ડમાં કોમ્પિટિશન વધે છે ત્યારે તમે એવી પ્રોડક્ટ પણ સાથે લોન્ચ કરો જે પણ તમને થોડુંક સપોર્ટ આપે કમાઈ. એને કહેવાય સંચાલકોની સંવેદનશીલતા. નીતિ વિષયક નિર્ણય લેવામાં ઉપયોગી. કેટલાક નીતિ વિષયક નિર્ણય લેતી વખતે ધંધાકીય પર્યાવરણની જાણકારી કરી વિશ્લેષણ ધંધાર્થી અને ધંધાર્થીઓ આ આગળ મૂકી દે છે. વિશ્લેષણ કરવું જરૂરી છે. જેમ જેમ ધંધામાં ફેરફાર આવે એમ એમ એ ફિલ્ડમાં ફેરફાર કરીને નીતિ વિષયક નિર્ણયો લઈને જાણી સમજીને ડિસિઝન લેવા જોઈએ. સતત અભ્યાસ. હવે અહીં સતત અભ્યાસ શા માટે જરૂરી છે? મોસ્ટ આઈએમપી, ધંધાકીય પર્યાવરણ સંચાલકોને સતત નવું શીખવે છે. સતત શું કરે છે? નવું શીખવે છે, જેના કારણે આધારો પૂરા પડે છે કે ભવિષ્યમાં શું થશે. હવે સમજો, અત્યારે એઆઈ સિસ્ટમ આવી તો હવે તમારે એમાં ચેન્જ લાવવો પડશે, તમારે શીખવું પડશે. ધંધાકીય પર્યાવરણના સતત અભ્યાસને કારણે ધંધામાં કદ અને નફામાં સતત વધારો થાય છે. આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. આ બીજો મુદ્દો. પહેલો મુદ્દો, આ સતત નવું શીખવાડે છે. બીજું, ધંધાના કદ અને નફામાં શું થાય છે? વધારો. સાથે સાથે મૂડી બજારની પરિસ્થિતિ, ધંધાની પેદાશની ભાવિ માંગ વગેરે વિશે જાણી શકાય છે. આ ત્રીજો મુદ્દો છે. તો તમે નવું શીખો છો, ધંધાનું કદ અને નફામાં વધારો કરો છો અને ધંધાની પરિસ્થિતિ, પેદાશની ભાવિ માંગ અને ધંધા વિશે ખૂબ સારી જાણકારી મેળવી શકો છો. એટલા માટે સતત અભ્યાસ જરૂરી છે. ધંધામાંથી ધ્યાન હટ્યું, દુર્ઘટના ઘટી, તમારા કોમ્પિટિટરો તમને ખાઈ જાય. એટલે સતત માર્કેટમાં એક્ટિવ રહેવું પડે છે અને જાણતું રહેવું પડે છે અને શીખતું રહેવું પડે છે. વિદ્યાર્થી મિત્રો, આ બાજુ નોર્મલ બાબત આપી છે કોમ્પ્યુટરની, આપ સર્વે જાણો છો. વોટ્સએપનું ગ્રુપ લોન્ચ છે, જ્યાં મોબાઈલ નંબરમાં કોલ કરીને તમે જોઈન થઈ શકો છો. બધી સપોર્ટિવ ઇન્ફોર્મેશન તમને આપી દેવામાં આવશે. આઈએમપી XYZ બધું જ આપવામાં આવશે. Thank you so much. તમે આઈએમપી બેચમાં જોઈન થઈ શકો છો, ઓછા સમયમાં સારી તૈયારી કરી શકો છો અને આપણે સાથે મળીને સારું રિઝલ્ટ આવે એવા પ્રયત્ન કરવાના છે. Thank you so much.